બાલુભાઈ સારું છે ને? બાલુભાઈ ની હે ને હાથ દુખે એટલે આ એક ભેંસ છે, કઠોર છે. તે આ બે દવા લીધી. અટાણે હે ને હિયારાના બઘા બહુ થાય ને આજુ ફેરે મી બઘાની કોઈ દવા નથી કરીને કંઈક પાવડર આવે ને ટોપરાનું તેલ હે ને એ બઘામાં સોપડે દઈએ ને એટલે બઘો ગમે એ હોય ને વિયો જાય. આણી હે આ ભી આમાં ખાલી ઠુહા મારે ને તો આખો માંડવો હલે. માંડવાને હાટે આ ઢારી આખું હલે એટલે આણા ત્રેવડ છે. એ કાઢે લે લગભગ તા તું એ. રામ રામ દાયરા કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. કાંઈ મારી વાત જોવા એ જો જો યાર છોકરા તો કામ ના જા છોકરા. એ તારા લુગડા કા કા છોકરા આવજો ગોઈ ગીર ભીણે આવડે તું નહીં. આ વાલ હરદા કરે ડબ્બા ધોવે તેલ કઢાવા જાઉં તી ને આ કોરાય કે કામ ચાલુ છે. હેલો જઈએ કામ હોય. લે આ તા બી માંડવીને ગુણ્યું ભરે ઘટ્યું હે ત્રણ બેરલ ભરાતા બી ઘટ્યા ને તે પછી ઉપર પછી ભરી લીધી ને હું આમાં આટા મારા.
તમે આ ટ્રેક્ટર ભર્યું તો દોડવા ઉડાડી સાસુ કરવા વીણે તા.
ઓહો હો ભના હા તે હું કા આ બધા કામ કરે, હું આમાં ઘુમરા મારા.
મારો દીકરો લોટ કરે ને. મોટો માણસ ગયો ને ઘુમરા મારે બિચારો.
હા
સવારનો કોઈ તો
હાલો તો આપણે કામ બાપા કરવાનું છે.
આને પછાડ.
એકલાથી થોડી પસાડે.
હું આવાથી.
કાલે ખાટલો ભરવામાં હાંસ પાડી એક ખાટલામાં.
નો કરે.
હં
નો જવાય ભરવા.
ગુણ્યું ભરે લીધી ને ગાય આપણે આ ઘઉંમાં માંડવી વીણવા જવાનું છે. એટલે ઉપર તરી નહીં તો એ પાછી વેલેરી વીણે લઈએ ન કહે ને આમાં સાટ કાઢવાની છે. બધા સાટ કાઢવા માંડ્યા. રણિયો જો રાતડે જ ગો, રાતડે ખાતર લેતો ગો બે બે બાસી કયું જા આથી બે બાસી કયું લેગો ઉજળિયા ખાતર નાખે ને સાટ માર દેવાની ને મયું તડકો ખાય. હવે ભલે તડકે હોય. એ આ બે સડે ગાય તો ધોતિયું નહીં, આ ધોતિયું વાર લીધું ભૂંડો લાગશે કામ.
ના કાટલે છે ના ગોળી આગળ સોલા છે કંઈક પતરા બતરામાં.
લાવો ધોતિયું, ધોતિયું લાવ ની અમારો ટવાર લેતો જાસ્તી. રણસી ત્યાંની વિસાડાને ધોતિયું વાર દીધું.
આ ઓલી બી માંડવી ફોલાવા જાય, બે ગુણ્યું ઘટ્યું ને એક બેરલ ભરાતા. એક, બે, ત્રણ ડબ્બા, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17 ડબ્બા. એવા એક જો સુલામાં રહ્યો 18 ને કા 19, 19 ડબ્બા તેલ કઢાવવું. પેલા ભીહું પીવરાવેલી ને પછી રાત્રે નાકા કરવા જવાનું છે. રાત્રે જઈને પછી વ્લોગ બનાવીશું. અટાણે ભીહું પીવરાવેલા, પાણી ચાલુ કરું, કુંડી ભરવી. મારા ભાઈ કેવા કાલે એવો ભીહું પાણી કરવા બાંધ્યો ને તાર લાઈટ નહોતી. પછી આજે જો વાસળીને પીવરાવી હિંસેન, ગાયની હિંસેન પીવરાવતો હતો તો લાઈટ આવે ગઈ. નકા આગળ આખા પાછા હિંસેન કરવા પડે. પાણી તો હું તો ભાવ ટાઢું હિમ જેવું છે, મોંમાં પાણી નથી નખાતું. હું કા પીવરાવું નથી હું ટાઢું, મણી ન મેળાવે એ પાણી પીવરાવવાનું હાવ હિમ જેવું. એ ગાયની એક પીવરાવેલા, પછી એ કુંડી ભરાય નહીં, પછી ભીહું ને પીવરાવી. હા હા. કોમેન્ટ હતી કે તમારે ઓલી હોળકી વ્યાણી એને ઊંડાઈ વાસળો આવ્યો એટલે એને કાંકરેજનું બીજદાન નતું. ના ભાઈ, કાંકરેજનું બીજદાન નહોતું. અમારા ગામમાં કાંકરેજ ઓરિજિનલ કાંકરેજ હાંઢ હતો ખૂંટ, એટલે એ ખૂંટી ફરી હતી. એ ખૂંટી જેટલી ગાયો ઓળીક્યું ફર્યું ને એ બધી એની એવા જ ઊંડાઈ જ બસાવી. હું મારી ગાયને લઈને ગયો તો મારી ગાય કન્સીવ ન થઈ, એનાથી ફેરી જ નહોતી. એટલે પછી મેં બીજદાન કરાવ્યું, મેં કાંકરેજનું જ બીજદાન કરાવ્યું આજુ ફરે. પણ જે આ ખૂંટ હતો ને રૂપમાં, એવો પાછો ડોઝને અંદર એવો રૂપમાં નહોતો ખૂંટ. એટલે આ જ વાસળી છે ને આપણી મુની, આખો રંગ રૂપ કાંકરેજનો આવ્યો, પણ મોરો કી નો આવ્યો કે હે ને એ ડોઝમાં એ વસ્તુ નથી આવતી. આગળ એ કાયદેસર ફેરે ને આપણી નેચરલ રીતિથી તો હે ને રૂપ આવે. એટલે એવું હે ભાઈ. અમારી તો મહારાણી અટાણે હે ને હિયારાના બઘા બહુ થાય ને આજુ ફેરે મેં બઘાની કોઈ દવા નથી કરીને કંઈક પાવડર આવે ને ટોપરાનું તેલ હે ને એ બઘામાં સોપડે દઈએ ને એટલે બઘો ગમે એ હોય ને વિયો જાય. આણી હે આ ભી આમાં ખાલી ઠુહા મારે ને તો આખો માંડવો હલે. માંડવાને હાટે આ ઢારી આખું હલે, એટલી આણા ત્રેવડ છે. એ કાઢે લે લગભગ તા તું એ લે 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 લે. ત્રેવડમાં કઈ ઘટતું નથી, એટલી ત્રેવડ છે.
કાકા રાતડે તો ધોરી એટલે ધોરિયો કાં આપણે પાવડો કોદારી લઈને ને નાકા કરવાના હે, નાકા ટોસવાના હે, ટોસવાના કાં નાકા નાકા ખોલવાના છે કે બંધ કરવાના છે? બંધ કરવાના છે. રમલ્યા તને જો વાર છાયર હતી ને આમાં તે ઘઉંમાં કઈ ઘટતું નથી. હા, ઘાટા ત્રુડ નાખી દીધા બાપ, બગલાઈને તો ઉદાડતો હે રીમલા તો. બોલ રણજીતભાઈ ગોટી જાય, હું આગળ સડાવી જાય. નાથા પણ નાખે ખાતર કાં રમલ્યા હતા, ઘઉં ખૂબ નાખ્યા એ ખેતરમાં. ઈ જ કા આપણે તો હાટે ફૂટશે, એ ફૂટશે એ ઘઉં આપણે ફૂટશે, પણ એમાં તો જોવા મોવારા જેવા ઘઉં છે રમલા તારે.
હું નતો નણીએ ને રખે બે વાવ્યા પૂછ.
કીને હે
હે થોડું આની પૂછ ને અર્ભમીન બે વાવેલી હતા, મેં તો કાં કઈ કર્યું હોય.
રેભા તને? હા ભાઈ હોય જો તો મોવારા જેવા એટલા નાખી દેવાય, કેટલા મેં નાખ્યા એમાં?
ઈ બે ઉતા, મને ક્યાં ખબર છે. હું તો આવ્યો તો એક ક્યારો રહ્યો તો.
લે સાંભળ. ઓહો હો, તો તાર વાવે તારા ભાઈ ની આ અમારામાં એણી જ વાવ્યું.
તમારે તો તમારે જોવાની જ વાત હોય ને, કોકનામાં તો વાવે જ દેવાના હોય. અરે હું તો અર્ભમ કે મારા વૈદ્ય ઈ ચાલુ કરી દે.
હા, પણ તમારે તો રેઠા વવાય ને ઘઉં, તમારે કામ જોવા આવવાનું કઈ.
એ વોવાઈ ગયા, ઉગે ગયા, નીકળે જાય. હા.
ગાઈઝ નાકા ગોડે લીધા અને સડાવે લીધા. વાથી પાણી ન વરે, વાથી પાણી વારીએ ને પછી અહીં નાકું બંધ કરીએ ને એટલે નાકું ન રહે, એટલે હે ને આથી પાણી વારવાનું ને નાકું ખોલતા જવાના બધા. તે રણજીત મણી કહે કે ભનાઈ કે તું કે નાકા કરો મને કહ્યું. હું કહું કોણ જાય એકલો નાકા કરો, હાલ તું મારે પેલો. મને કે 9 નાકા છે. હું કે ભલે 9 હોય, હું કે જો 9 ગોડવા 9 સડાવવા એટલે 9 2 18 થાય ને. હું કીધું હાલ આપણે બે 9 9 ભાગમાં આવીએ. પછી લીધો. હું કે હાલ. પછી એમ બે આવ્યા તો એ નાથવા પગા હીરાવવા, આમ બે હીરાવે ને આવ્યા. તે જો ખાતર બે ક્યારામાં બાકી છે, રણજીતભાઈ નાખે. મને તો આવડતું નથી ખાતર નાખતા, એ રણિયો નાખે. ખંભે માર્યું બાસકું રે યુરિયાનું રે, ઘઉંને યુરિયા પીવરાવવા રે, યુરિયા પીવરાવીને ભગાડવા છે ઘઉંને.
ગાઈઝ, આ છે અમારી ઓરડી, નાની એવી છે. આ સેટ કાંઈ એટલામાં કોઈની હોતી નહીં તે દૂર હતું. એટલામાં કોઈની ઓરડી નથી તે દૂર તેમ બનાવે હતી. આ બાર દેવું, બાર દેવું એ કઈ પૂછવાની વાત છે? એટલે મારે નહોતું દેવું, કશો ના પાડે તો ન દેવાય એટલે કે બાર દેવું હોય તો કઈ મને ખબર ન પડે, ના પાડે તો ન દેવા થાય ને, એવા હાટું. ખાટલો ભરવાનો કોઈની ઓર્ડર દેવો હોય તો નાથાભાઈ તમારા નંબર છે
નહીં, હું નંબર નથી દેતો.
ને?
એ ભીમા હતા ના નંબર.
ઓ હે ભીમા આજા, ભીમા આજા, એના નંબર દે દો તો ખાટલો ભરાઈ જાય નો.
મારા કે ભીમા હતા ના, હા, ભીમા હતા નંબર તમારો. હા હો, એ તો બીજી ભાઈ તું તો ભાઈ.
હા, તમે બે ભેરા થતા ને ખાટલા ભરવા રોજ કઈ ખાટલા એટલે ડિઝાઇન કે ન પાડે પણ ભરતા સાદા ખાટલા ભરે છે.
અમે સાદા સાદા.
આ મુરુ કાકા, આ એથી આ બુંગળની પાછળ હતી કામ નાથા હતા ને એથી પથારી કરી હતી
લાઈટકો રાખ્યો.
લાઈટ
લાઈટકો રાખો ને, મારા સસુરજી છે, સસરાને તો લાઈટકો રાખવો પડે.
હા, ખીસ
સસરો નારાજ થઈ જાય તો શું કરું?
હો, ખાટલો ભરે છે ત્યાં સુધી હો, કચેરીમાં રાખી
પછી
હવે તો જમાય.
એટલે વિયાણે કેટલા ગલોડિયા આવ્યા, કેટલા આવ્યા મરો ખબર છે? ચાર, ત્રણ જ આવ્યા. સપલી ફૂવે ગઈ એવું ને તો પૂરે ગઈ. हम मांडवी वीणता वीणता आवता है घर पे, रणिया को कुछ काम है। क्या काम? ओए रणिया को रिक्शा लेने जाना है। ઓહો હો હો હો, મારો ઢેલતા હાવ હાવ ગાંડું છે કો. કઈ પાણી આવવાનું છે? આપણે રિક્ષા લેવા જવાનું છે. ઓલો માંડવી બે ફલાવા કરતા ને પાણી પીતો આવા તો સારી સારી 5 મિનિટ. ઓલો મશીન વધારે આતા કઈ આવતું ને, આતા કઈ આવતું ને. એ એ એ ગામના બાસકાસ ફાડવા. એ આ માટી કઈ બોલતો ને. આ અમારી ગલતી હે. તું રાતડે જા દાદા. ગાઈસ, માં હાંઠડી કરે ને આપણી આ ઓલું છે ને હળે ગયું તું, કાલે તૂટે ગયું તું. આમાં હે ને લોઢાનો હતું. આજે પીવીસી છે ને એ ઓલે ફેરે છે ને પેલા હતી ને એ લોઢાની હતી. ત્યાં પછી નાથો આપો છો આ નવું લઈ આવ્યા મો. આ પાણી ને હાંધા ને એટલી લીનું હાંધા કરવા એટલે કામ મારે કરવું. પછી છે ને એ આ જાકણી મો નવું નાખ્યું ને એ જો વેલેરો વર્ઝન આવે ને તો લોટાવેટર હાકે છે. બાલુભાઈ સારું છે ને? બાલુભાઈ ની હે ને હાથ દુખે એટલે આ એક ભેંસ છે કઠોર છે. તે આ બે દોવા લીધી, આ બાકી લાગે. એવા પ્રાહવે જાય તો પાણાના પેટની છે. આ વાંદરી છે ને એ એક. બાલુ, આ ભીંને પગમાં કંઈક થયું, આ ભીંને પગમાં કંઈક થયું.
કાકરી છે નથી કાઢવા દેતી, કાલે કાઢી કાકરી કાઢ લેવી. બેઠી હતી ને હું નહોતો, નકર કાકરી કાઢે.
બાલુ, તારો દીકરો રાઈડ કરે રો ભાઈ. પ્રાહવે ગઈ હે તું? અલે વિડીયો ઉતારે. અલે ઊભો થા જાય. અલે ને પ્રાહવી કાકા.
હવે નથી હવે બરોબર. એટલી નથી હોતી કાં થતું.
પ્રાહવે ગઈ? અલે.
મરવી દો.
ઊભી રહે ને.
કાં થાય કોણ બોલો અટાણે તો પોસી છે.
એટલે દોવાઈ ગઈ પેલા આ જો આ આંગળી હોશે ગઈ કાં થઈ ગઈ દેખી અલે પંદરી
ભાઈ તમારા હોશ ખાટા કરી નાખ્યા.
ડોકા દોવાઈ ગાતી ડોકા દોવાઈ જાય પછી તો પોસી છે પણ ને તો આંગળી મારા આ એક હાથને કેવું નથી કરતી. ઓલી તો આંગળી દોવો લખાયો કા જરીક વાર લખી ઓલીને વાર નહીં લાગે.
મારે આવી જ છે ઓલી મેના છે ને એ આવી જ છે. આની બાકી છે ને આ
કે આ તો હું દોવો લે આ એક જ હતી રે પાસે આ ખાઈ જાય તો છે ને ભાગે બીજું કઈ નહીં.
કઈ આ
હા નકર તાકડી ધીરે ધીરે આણી જોવે તલે તું હાથ વર્તે આ નકામીની છે ને એવું.
ચામડી કેમ દીધું ન
3 મહિના થાય 26 તારીખ એટલે 24 તારીખ ચેક કરાવ લેવો
ચેક કરાવ લેજો. હા વીમો ન પડે જો મેં બકરીને ચેક કરાવ લે ગાભણી નીકળી તો હું લેકો માં બાંધી ટીકુન ના ટીકો કેવો થઈ લો ના નતો બાંધી.
જઈ લો ચેક તો કરાવે એટલે ને દોવા આ બે તક દો ધલે દો.
આસડી બાલુની લીલડી લીલડી હે શિવાની નામ છે પણ લીલડી કહેવાય આની. હો લીલડી લીલડી. આ મામા હાલ મામા પાસે જઈએ તો કામ કરે. આ કામ ભંગાર ભેરો કરો. આ કામ કરે. હા હે એ આ કામ કરે હે જીત કઈ બોલતો નથી. એ તારો વિડીયો ઉતાર અહીં હે. હા ને અહીં છે. હું કોણ દેખાય? હું કોણ દેખાય? નાગો બાપો દેખાય. એ કોણ દેખાય? રીત દેખાય. ડબલી.